નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ તળાજા તાલુકાના ઠળિયા ગામે. ત્યાં આપણી કંપનીની પ્રોડક્ટ છે, સિગ્મા કંપનીની સુપિક સોઇલ, તે ફાર્મરે યુઝ કરેલું છે. તેનું આજ આપણે રિઝલ્ટ જોવા માટે આવ્યા છીએ. તો આપણે એનો અભિપ્રાય પૂછશું. પહેલાં શું નામ તમારું?
મારું નામ છે ભોળાણી અશ્વિનભાઈ વિઠ્ઠલભાઈ. મારું ગામ ઠળિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
બરોબર.
મેં આને અઠવાડિયા પહેલાં પાયેલું છે અને આમાં રિઝલ્ટ સારું છે.
બરોબર. કેટલી વાર પાયું તમે સુપિક સોઇલ?
આ મેં અઠવાડિયા પહેલાં અગાઉ પાયું. આ બે ડોઝ મેં આપ્યા છેલ્લા બે પાણમાં.
બરોબર.
અને અત્યારે બાફીઓ કે એવું કોઈ જાતનો પ્રકારનો પ્રશ્ન નથી અત્યારે. અને મૂળમાં સારી છે ડુંગળી અત્યારે.
બરોબર. તો મિત્રો, આપણે ડુંગળી જોઈએ, ફૂલિયાને એવું બધું.
કોઈ જાતનો બાફીઓ નહીં અને કલરમાં સારું થઈ ગયેલું છે અત્યારે.
બરોબર. તો આ પ્રોડક્ટ છે આપણી સિગ્મા કંપનીની સુપિક સોઇલ, તો બીજા ફાર્મરને ભલામણ કરી શકાય કે?
હા, ખેડૂને પવાય, આમાં કોઈ ઓલું નથી.
હમ હમ.
આપણે રિઝલ્ટ મળે છે આમાં.
ઓકે, આભાર.